આગળ વધીએ તો ખેડા જિલ્લાના વડા મથક નડિયાદમાં રેલવે સ્ટેશન ખાતે રેલવે મેલ સેવાને બંધ કરી દેવામાં આવી છે, જેના કારણે કેટલાક લોકોને પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. સમગ્ર ખેડા જિલ્લાના લોકો આ સેવાનો લાભ વર્ષોથી મેળવતા રહ્યા છે અને હવે આ સુવિધાને બંધ કરવામાં આવતા નાગરિકોમાં નારાજગી જોવા મળી રહી છે. ખેડા જિલ્લામાં ભાજપના સાંસદ ચૂંટાયા બાદ પ્રથમ વખત આ સેવાને અટકાવી હતી અને આરએમએસ કચેરીને આણંદ ખાતે ખસેડી દેવાઈ હતી. જો કે ખેડા જિલ્લાના નાગરિકોએ ભારે વિરોધ નોંધાવતા કેન્દ્રમાં સંચાર મંત્રી બનેલા દેવુસિંહ ચૌહાણ સેવા પૂર્ણ શરૂ કરાવી હતી. આમ છતાં હવે નડિયાદમાં સ્ટેશનના આધુનિકીકરણને લઈને ફરી એક વખત નડિયાદ અને જિલ્લાની પ્રજાને અન્યાય કરવામાં આવ્યો છે. રાજકીય રીતે કોંગ્રેસ દ્વારા પણ આરએમએસ સર્વિસને છીનવી લેવાતા જિલ્લાની નબળી નેતાગીરી પર અનેક સવાલો ઊભા કર્યા છે.
આમાં જે પોસ્ટ ઓફિસ કે પટેલ સોસાયટીમાંથી અહીં લાયા, સિનિયર સિટીઝનને ઘણી બધી તકલીફો પડે છે દાદરો ચડવાની. પ્લસ આનું જ્યારે શિફ્ટ થવાની હતી ત્યારે આ લોકો મકાન જોતા હતા, ત્યારે અમારી જે બીએસએનએલ ઓફિસ ખરી ત્યાં અત્યારે જગ્યા હતી, એ લોકો જોઈ ગયા હતા, છતાંય શિફ્ટ કરીને એને અહીંયા શિફ્ટ કરી દીધી.
શું મુશ્કેલી હોય છે?
મુશ્કેલીમાં તો આ બધું ટ્રાન્ઝેક્શન કરવા આવવું હોય, કંઈ કામ ઉપાડવાના પૈસા હોય તો બી તકલીફ પડે છે અને દાદરો ચડતા હંફ ચડી જાય.
રેલવે ક્રોસ કરવા થાય તો શું પરેશાની થાય?
રેલવે ક્રોસ કરવામાં તો ઘણી મુશ્કેલી. આજે હું થોડોક વ્યવસ્થિત છું, પણ મારા કરતાં ઘણી ઉંમરવાળા હોય તો એ તો આખો દાદર બે બે દાદર ઉતરવાના ને ચડવાના, તો એ તો ઘણી તકલીફ પડે ને. આજે એક દાદરો આ ચડાતો નહીં તો સિનિયર સિટીઝનથી, તો પેલા તો બે દાદર ચડવા ઉતરવાના, ઘણી મુશ્કેલી છે. તો અમારી માંગ છે કે પહેલાં પટેલ સોસાયટી બાજુ હતી એ રીતે એ બાજુ પીચ રોડ ઉપર કરી આપે તો સારું.
શું માંગ છે?
હકીકતમાં મને તો એ જ ખબર નહીં પડે કે નડિયાદ કોર્પોરેશન કઈ રીતે બન્યું. જો આવી ઓફિસો આણંદમાં જ લઈ જવાની હોય તો પછી બનાવવાનો કોઈ મિનિંગ જ નથી. અત્યારે સિનિયર સિટીઝન આમ પ્રજાનું તો સાંસદ વિચારતા જ નથી, કોઈ સરકાર વિચારતું નથી, તો આ પ્રજાનું શું થશે? બસ પ્રજાને વોટ માટે જ રાખી છે.
કેન્દ્ર સરકારનું આ ડિપાર્ટમેન્ટ છે.
આ તો સેન્ટ્રલ ગવર્મેન્ટનું ડિપાર્ટમેન્ટ છે. આપણો સાંસદ નડિયાદના જ છે અને એમને તો ખાસ વિચારવું જોઈએ કે પ્રજાનું સુરક્ષા કઈ રીતે થાય, પ્રજાનું એ સુવિધા કઈ રીતે થાય, એમને વિચારવાનું હોય. માંગણી એ છે કે આરએમએસ નડિયાદમાં નડિયાદમાં રહેવું જોઈએ, આણંદ ના જવું જોઈએ.
આ ખેડા જિલ્લાની નબળી નેતાગીરી પુરવાર કરી રહ્યું છે. કોની? ભાજપ સરકારના નેતાની નબળી નેતાગીરી પુરવાર થઈ. કદાચ પ્રજાજનોને ખબર નહીં હોય, આ આરએમએસ સર્વિસ જે તે સમયે કોંગ્રેસની સરકાર હતી એ સમયે શરૂ કરવામાં આવેલી હતી. શેના માટે? કે નાગરિકોની પાર્સલની સેવા અહીંથી આખા ભારતની અંદર સમયસર જતી રહે. પરંતુ જ્યારે સરકાર ગઈ અને ભાજપની સરકાર બેઠી, એવામાં જ આ સર્વિસ, આરએમએસ સર્વિસ અહીંયાથી આણંદ ટ્રાન્સફર કરવામાં આવી. 35 લાખ રૂપિયાના ખર્ચે આરએમએસ સર્વિસ આણંદ ટ્રાન્સફર કરવામાં આવી. તેની અંદર એક ડેલિગેશનને પણ ખૂબ વિરોધ કર્યો, નડિયાદના લોકોએ પણ વિરોધ કર્યો.